ગાંધીધામ એકસો એક્યાસી અભયમ ટીમ દ્વારા બાળ લગ્ન અટકાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. રાજ્ય સરકાર દ્વારા ચાલતી એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન ખરા અર્થમાં આજે મહિલાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, ત્યારે તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસીમાં ફોન કરી જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકામાં એક કિશોરીના બાળ લગ્ન થઈ રહ્યા છે, જેમની ઉંમર ચૌદ વર્ષની હતી. તેથી ગાંધીધામ અભયમ ટીમને કોલ કરતા તેની સાથે કેસની ગંભીરતા જોતા કોઈ વિલંબ કર્યા વિના જ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર બારડ નિરૂપા તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ કૈલાસબેન ટીમ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા. કિશોરીનું કાઉન્સેલિંગ કરી ઉંમરના દસ્તાવેજ તેમજ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ લગ્ન સાત સાત બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે રાખેલ છે. કિશોરીના ડોક્યુમેન્ટ તપાસ કરતા જાણવા મળ્યું કે કિશોરીની ઉંમર અઢાર વર્ષ કરતાં ઓછી છે. તેથી કિશોરીના પિતા તેમજ સમાજના વડીલોની હાજરીમાં સમજાવી જણાવેલ કે બાળ લગ્ન એ કાયદાકીય રીતે ગુનો બને છે, તેમજ કિશોરીની ઉંમર પુખ્ત વયની કાયદાની રીતે માન્ય ન થાય ત્યાં સુધી લગ્ન ન કરાવવા જોઈએ તે માટે સમજાવ્યું હતું. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ અંગે દીકરીના પિતાને માહિતગાર કર્યા હતા. ગાંધીધામ એકસો એક્યાસી અભયમ દ્વારા જિલ્લા બાળ સુરક્ષા એકમ અને નજીકના પોલીસ સ્ટેશને બનાવ અંગે જાણ કરી હતી. ઘટના સ્થળે પોલીસ હાજર રહી હતી. પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. એકસો એક્યાસી કાઉન્સિલર પીડિતાના પિતા તથા સમાજના લોકોને સમજાવ્યા તો પીડિતાના પિતાએ જણાવ્યું હતું કે અમોને સમજ ના હતી, પણ એકસો એક્યાસીની ટીમના સમજાવવાથી અમે અમારી દીકરીના લગ્ન પુખ્ત વયની થયા બાદ જ કરવામાં આવશે. સમગ્ર દસ્તાવેજ તપાસ કરી અને હાથ ધરી આ બાળાની લગ્નની અટકાયત કરી હતી. આગળની કાર્યવાહી જિલ્લા બાળ સુરક્ષા એકમ આવતીકાલે કરશે.